બાપાના ગુણ લાયા જે ભગતો ભાવથી ગાય ગાય ગાય. હે બાપા, તમે બુડતી નૈયા તારો, હે બાપા, ભવસાગરથી ઉગારો. હે રુદિયે રંગ લાગ્યો છે તમારો, માનવ જાય જાય જાય. હે બાપાના પ્રેમથી દર્શન કરવા માનવ જાય જાય જાય. હે બાપા, તમે બગદાણા રે વાળા, હે ભગતો ભજે તમારી માળા. કરજો અંતરમાં અંજવાળા, માનવ જાય જાય જાય. બાપાના પ્રેમથી દર્શન કરવા માનવ જાય જાય જાય. હે મારે જાવું છે સત્સંગમાં, હે બાપા બજરંગ છે અંતરમાં. હે એની મૂર્તિ જોઈને ઉરમાં આનંદ થાય થાય થાય. બાપાના પ્રેમથી દર્શન કરવા માનવ જાય જાય જાય. હે બોલો સીતારામ સીતારામ આજે, હે યશવીણ ગુણલા તમારા ગાય છે. બાપાના નાદ ગગનમાં ગાજે, માનવ જાય જાય જાય. બાપાના પ્રેમથી દર્શન કરવા માનવ જાય જાય જાય. બંડીવાળા મારું બાવડું ઝાલો, એ બાપા બગદાણા વાળા રે, બાપા બગદાણા વાળા રે. રામાનંદી કરું લાખો વંદન હો, ગેબી ગજવા વાળા રે, ગેબી ગજવા વાળા રે. બંડીવાળા મારું બાવડું ઝાલો, ખડગ જેવા અડગ બાપા બેઠા આસન વાળી રે, બેઠા આસન વાળી રે. યાદવ કર્મ એક ઉર્મા જોગી જટાવાળા રે, જોગી જટાવાળા રે.
બંડીવાળા મારું બાવડું ઝાલો. નાનું મોટું નહીં કાંઈ મનમાં, સૌને સરખા ગણતા રે, સૌને સરખા ગણતા રે. રાય રંકનો અંતરો ન રાખ્યો, નેણલે હસતા નિરખા રે, નેણલે હસતા નિરખા રે. બંડીવાળા મારું બાવડું ઝાલો. ગુના સઘળા માફ કરજો, બાળક જાણીને બાપા રે, બાળક જાણીને બાપા રે. ભવસાગરમાં ભૂલો ભટકું, તારો થઈને બાપા રે, તારો થઈને બાપા રે. બંડીવાળા મારું બાવડું ઝાલો. લાખેણા સંતને લાખો વંદન, શરણ તમારું પખાળું રે, શરણ તમારા પખાળું રે. દાસ વિઠ્ઠલ કે દલતી રાખું, બોલીને કાલું ઘેલું રે, બોલીને કાલું ઘેલું રે. બંડીવાળા મારું બાવડું ઝાલો. આશરો એક તમારો રે બગદાણા વાળા, આશરો એક તમારો હે બંડીવાળા, આશરો એક તમારો. દીન દયાળુ સંત તમે છો, હું છું બાળ તમારો. ઓ દીન દયાળુ સંત તમે છો, હું છું બાળ તમારો. કૃપા કરીને આપ કહો તો, કૃપા કરીને આપ કહો તો, સુધરે આ જન મારો, ઓ સુધરે આ જન મારો. બગદાણા વાળા હે બંડીવાળા, આશરો એક તમારો. અવગુણ મારા હોય તો બાપા, સેવક જાણી સુધારો. અવગુણ લાતો હોય અમારા, સેવક જાણી સુધારો. એક ભરોસો લઈને આવ્યો, એક ભરોસો લઈને આવ્યો, હવે મને પાર ઉતારો, હવે મને પાર ઉતારો બગદાણા વાળા, હે બંડીવાળા, આશરો એક તમારો, આશરો એક તમારો રે બગદાણા વાળા, હે બંડીવાળા, આશરો એક તમારો. સંત બિરજ સો સવથી સળિયા તો સૌને આપે સહારો. ઓ સંત બિરજ સો સવથી સળિયા તો સૌને આપે સહારો. ભેદન રાખે જે સમદ્રષ્ટિથી, ભેદન રાખે સમદ્રષ્ટિથી, મુક્તિનો છે કિનારો, ઓ મુક્તિનો છે કિનારો. બગદાણા વાળા, હો બંડીવાળા, આશરો એક તમારો, આશરો એક તમારો રે બગદાણા વાળા, આશરો એક તમારો. તો ચાલો મિત્રો, અમે તો બગદાણાની બજારમાં અત્યારે ફરવા માટે નીકળ્યા છીએ. તો આપ લોકોએ બધાએ સાંભળ્યું તો છે કે હંસાબેન ભરતભાઈ પરમાર, હંસાબેન ભરતભાઈ પરમાર બગદાણામાં જ રહે છે. અને હંસાબેન ભરતભાઈ પરમાર શેનો ધંધો કરે છે એ તમને બતાવું છું. એની દુકાને આપણે જઈએ, હંસાબેન ભરતભાઈ પરમારને આપણે મળીએ અને એની મુલાકાત લઈએ. તો જો ભાઈ, હંસાબેન ભરતભાઈ પરમારની દુકાન છે. જો સણિયાનો વેપાર કરે છે. જો આ હંસાબેન ભરતભાઈ પરમારની દુકાન છે. જો આપણે અંદર દુકાનની અંદર જઈએ હવે. જો આ હંસાબેન ભરતભાઈ પરમાર અહીં બેઠા છે અને આ ભરતભાઈ બગદાણામાં. ભરતભાઈ, તમારું આખું નામ આપો તો.
ભરતભાઈ લક્ષ્મણભાઈ પરમાર, બગદાણા.
તમે બોલો.
હંસાબેન ભરતભાઈ પરમાર.
વાહ હંસાબેન, વાહ.
બગદાણા.
વાહ.
અમે ચણિયા, સાડી, બ્લાઉઝ હંધું વેચીએ છીએ, હોલસેલમાં આપીએ અને આવી રીતના વેચી. સેવા મંડળ આવે છે અમારે ત્યાં, સેવાવાળાનો ફિક્સ ભાવ લઈએ છીએ અને સસ્તું ને સારું આપીએ છીએ. અમારે જેવું કોઈ સસ્તું આપી ન શકે.
તો જો ભાઈ મિત્રો, હંસાબેન ભરતભાઈ પરમાર એમ કહે છે કે બગદાણાની અંદર મેન દુકાન છે કે ગમે ના તમે નામ આપો કે ભરતભાઈ સણિયાવાળા, હંસાબેનની સણિયાવાળા, તો એની દુકાન તમને અવશ્ય બતાવે. અને આજુબાજુના ગામના લોકો, દરેક દરેક ગામના મંડળો બગદાણામાં સેવા કરવા માટે આવે છે. એ બધા આપણે અહીંયા બહેનો અહીંયા હંસાબેન ભરતભાઈ પરમારની દુકાને સણિયાની ખરીદી કરવા માટે આવે છે. જો આવી મોટી દુકાન છે.
કોઈ ગામ એવું નહીં હોય કે હંસાબેન ભરતભાઈ પરમારની દુકાને કોઈ નહીં હોય એવું કોઈ નહીં હોય.
તમારે બેન બહારથી જોવું તો બહારથી બતાવું તમને.
રીના,
હંસાબેન, શું છે આનો ભાવ?
એ 150ના બે આપીએ છીએ.
ઓહો, 150ના બે તો તો બહુ સસ્તા.
150ના બે એસીનો એક છે. આ સેવા મંડળ વાળાને ફૂલ સાઈઝના, નાની સાઈઝના, લીજી
ઘેરવાળા, ઝાલરવાળા, બીજી બીજી
હા હા,
બીજી કોટન, સ્વિસ કોટન.
150માં બે તો સારા. હું
હા,
તો સારું કહેવાય.
અમારે એ બાજુ 150 ને એક જ આપે છે.
સેવા મંડળ આવે છે અમારે. સેવા મંડળ આવે એટલે એનો ફિક્સ ભાવ જ લઈએ છીએ અને ફાયદો અમારા ગામ આખામાં ભાવનગર સુધી ભાવ પૂછવાનો.
તમારે આ
હા હા,
અમે વસ્તુ એવી આપીએ છીએ.
બગદાણામાં, હે હંસાબેન, આ બગદાણામાં સણિયાની દુકાન તમારે એકની જ છે ને?
હા, અમારી એકની દુકાન છે અહીંયા સણિયાની આશ્રમે
આશ્રમે.
એવું છે.
દિવેલિયામાં છે, બગડેશ્વર રોડે.
તો મિત્રો, બગદાણાની અંદર દુકાન સણિયાની દુકાન હોય તો હંસાબેન ભરતભાઈ પરમારની એક જ દુકાન છે.
જો એક આવી રીતના આપીએ છીએ. આ પણ 150ના બે દઈએ. એ લીધી બીજી
હા હા
આવા 150ના બે દઈએ ને ફૂલ ઘેર વસ્તુ સારી. પછી મકરમ પટ્ટાના આપીએ વસ્તુ.
હા, તો હંસાબેન તમે આ સણિયાનો એટલો જ ભાવ લ્યો છો, તમને કેમ પોહાણ થાય?
બસ અમે 2 રૂપિયા 5 રૂપિયા ફેર ધંધો કરી નાખીએ એટલે સેવાવાળાને સારું, અમારે સારું. અમે વસ્તુ એવી રીતના વેચીએ, બાપાને દઈએ છીએ.
હા હા,
અમારું એટલું હાલ્યા કરે એટલે અમારે ઘણું.
તો અમારે એ બાજુ તો એક સણિયાના અમારે 100 રૂપિયા ને એવું લેશે.
નહીં નહીં, અમે સસ્તું જ આપીએ. આગળ 20 રૂપિયામાં રૂમાલ આપે તો અમે 10 રૂપિયામાં દઈએ.
હા હા
ગ્રાહકને ફાયદો, અમારે ફાયદો.
હા, એ હાસું.
અમે 25 પૈસા ફેર ધંધો કરી નાખીએ.
તમારું આખું નામ દો તો હંસાબેન.
અમારું હંસાબેન ભરતભાઈ પરમાર, ગામ બગદાણા.
જો ભાઈ મિત્રો, તમે હંસાબેન ભરતભાઈ પરમારનું નામ તો સાંભળ્યું હશે, આમ તો કેમ કે આખું ગુજરાત ઓળખે જ છે.
જો બેન, આ બ્લાઉઝ લેવા હોય તો બ્લાઉઝ એ પણ સસ્તા મળશે.
જો આ બ્લાઉઝ
હા,
તૈયાર બ્લાઉઝ છે, જો
હા
બધા.
જો બેન, તમારે આવા લેવાય તો
રીના, તારે લેવાના છે? રીના
હા, માં લેવાનું છે ને, આમે
અહીં આવજો.
લેવાના?
પસંદ કરીએ.
જો આ બેનને કઈ આવા લેવાના, આ બ્લાઉઝના 150. જો આવી રીતના તમને કલર ગમે તે પણ લઈ શકો. રિયોનું કાપડ આવે, ગાદલાની ખોળ્યું, ટુવાલ, રૂમાલ, આ ઠેલા, હોલસેલ વસ્તુ રાખીએ, ટુવાલ રાખીએ.
બધું રાખો તમે એમ ને?
આ બેનને શું લેવાનું છે તમારે?
આ ટુવાલ 90ના બે, 90ના બે ટુવાલ આપીએ. પછી મોટી જમ્બો સાઈઝ આપીએ.
તો હંસાબેન અહીંયા સાડીઓ વેચે છે એ કઈ બાજુ સાડી?
એ બાજુમાં, આપણી બાજુમાં દુકાન છે યુપી વાળાની,
એ અહીંયા બાજુમાં પપ્પુભાઈ ના.
પપ્પુભાઈ નામ છે ને?
હા, પપ્પુભાઈ.
પપ્પુભાઈના.
એક અહીંયા રસિકભાઈ ટેટાવાળા છે.
તો હાલો મિત્રો, આપણા સાડીવાળા પપ્પુભાઈની દુકાન બતાવું. પપ્પુભાઈ આપણા ખાસ પણ મિત્ર જ છે, તો પપ્પુભાઈની દુકાન આપણે જઈ અને હંસાબેન આપણી સાથે આવે છે પપ્પુભાઈની દુકાને.
અમારે બોમ્બે સાડીવાળા કહેવાય.
જો આ છે પપ્પુભાઈની દુકાન,
આ પપ્પુભાઈ સાડીવાળા.
બોમ્બેવાળા પપ્પુભાઈ,
તમે વિડીયામાં આવી જાઓ.
સસ્તા ને સારી સાડી ખરીદવા માટે.
આ જો પપ્પુભાઈ,
જો આ પોતે પપ્પુભાઈ. પપ્પુભાઈ કેમ છે ભાઈ? શાંતિ?
શું સાડીનો ભાવ છે પપ્પુભાઈ?
100, 120, 140,
160.
બહુ સસ્તી સાડી.
બહુ સરસ.
વસ્તુ તમારે ગેરંટી સાથે લઈ જવાની.
હે
ખરીદી ઘણા લોકો કરે છે.
જો ભાઈ, પપ્પુભાઈની દુકાને જો ખરીદી કરનાર વ્યક્તિ જો તમે કેટલા ગ્રાહક છે. જો બગદાણામાં ફેમસ દુકાન જોવો ગણો તો પપ્પુભાઈ સાડીવાળા.
બાજુમાં દુકાન, બાજુમાં આપણે
સીતારામ પપ્પુભાઈ.
આ બે ને મારી.
બાજુમાં જો ભાઈ આપણે આ ભાઈ રસિકભાઈ
અહીંયા રસિકભાઈ છે.
ડીઆર ટેટુ કરો ને,
બીઆર ટેટુવાળા.
જેને બનાવવું હોય વે આવો આપણે
રસિકભાઈ, મેં તમારું નામ સાંભળ્યું છે કે રસિકભાઈનું નામ બહુ ફેમસ છે બગદાણાની અંદર, કે ટેટુ પાડવામાં રસિકભાઈનું નામ બહુ મોટા મોટું ઊંચામાં ઊંચું છે.
તો આવો બગદાણા ને કરો વિઝિટ આપણી શોપને કરો.
હા હા
અને અત્યારે
ઇન્સ્ટામાં તમારે આઈડી છે.
હા,
ઇન્સ્ટામાં આપણી ડીઆર ટેટુ કરીને આઈડી છે અને અત્યારે છે ને ડિસ્કાઉન્ટ હાલે છે, 20% ઓફ હાલે છે. પણ આ ભાઈનો તમે વિડીયો બતાવશો ને તો આપણે તમને 10% અલગથી ડિસ્કાઉન્ટ કરી દઈશું.
વાહ વાહ,
જો આ ભાઈનો આપને આઈડી સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ અને લાઇક શેર કરી દેજો અને સપોર્ટ કરો આ ભાઈને આપણે.
thank you thank you.
જો અહીંયા ઘરાક બેઠા છે, અહીંયા હાલ્યા જ કરે.
ભાઈ નામ?
રસિકભાઈ
હા જો ભાઈ, રસિકભાઈની દુકાન છે આ. જો આ રસિકભાઈની દુકાન છે બગદાણામાં, બહુ ફેમસ નામ છે એવું. ટેટુ પડાવવા માટે દેશ વિદેશથી માણસો અહીંયા આવે છે બગદાણામાં. રસિકભાઈનું બહુ મોટા મોટું નામ છે અહીંયા બગદાણામાં. ટેટુ પાડવા માટે અહીંયા બધા મોટા માણસો બધા આવે છે.
આપણે હવે ભરતભાઈને બાપા વિશે બે વેણ પૂછી લ્યો, માહિતી લ્યો.
વેવાય છે એમ ચોખવટ કરી, અમે બે માણસ આવ્યા છીએ ખરીદીમાં.
પેલા આપણે બજરંગદાસ બાપા વિશે.
ભરતભાઈ, બાપા વિશે કાંઈક માહિતી થોડી ઘણી આપો. તમે બગદાણામાં તમે તો વર્ષોથી રહ્યો છો
હા, બાપુના ખોળામાં રમી ગયેલા છીએ અમે બગદાણા.
એમ ને?
હા, અમારી દુકાને બેસતા
અમારે તેલે
હા હા
બજરંગદાસ બાપુ.
ફેમસ છે ઓ ભાઈ.
હા, આપણી બસ સ્ટેન્ડમાં દુકાન છે.
હા હા, તમારે હયાતમાં બાપા હતા એ ફાઇનલ ને?
હા હા, ફાઇનલ. અમે એના ખોળામાં રમી ગયેલા.
હા હા
પછી બાપુએ અમને દુકાન બનાવી દીધેલી.
હા હા
પાનનો ગલ્લો મારા બાપાની ત્યાં દુકાને બેસતા.
હા હા,
હા, ઘણી બધો ઇતિહાસ છે બાપાનો.
એમ ને?
હા
બાપાની પ્રસાદી પણ અમારી આગળ છે. બાપાએ અમને 3 દુકાન કરી દીધી, બાપાએ હોટલ બનાવી દીધી.
હા, બાપાની જે જૂની લાકડી અમારી દુકાને રાખતા એ આપણી પાસે હજી.
હા હા, બાપા જે લાકડી રાખતા એ લાકડી તમારી પાસે હયાત છે હજી?
હા હા હા, પૂંજામાં મૂકેલી છે.
અત્યારે હાજરમાં
એ લોકો પૂજા કરે એમ.
અમે એ પૂજા કરી છે બાપાની લાકડી.
લાકડીની પૂજા કરો છો તમે?
હા હા
તો જો ભાઈ, હંસાબેન ભરતભાઈના ઘરે અત્યારે જે બજરંગદાસ બાપા હતા એ વખતે જે બાપા લાકડી રાખતા એ લાકડી પણ હજી હંસાબેન ભરતભાઈ પરમારના ઘરે અત્યારે પૂજામાં છે.
હા હા.
અને ભરતભાઈ બાપાના ખોળે
બાપાએ અમારી પાન હોત ખાધેલા ને ચા હોત પીધેલી ને બાપા અમારી દુકાને બેસતા.
હા, અને બાપાના ખોળામાં જો આ ભરતભાઈ પણ એના ખોળામાં રમેલા એમ કહે છે એમ એ વખતમાં.
હા,
તો આપણે બહુ ભાગ્યશાળી કહેવાય કે આપણે બાપા વિશે ભરતભાઈ આપણે મુલાકાત આપી.
જવો આ તેલ હોત અમે વેચી છે રાજભવાની.
તો જો ભાઈ દુકાનની અંદર હંસાબેન ભરતભાઈ આ તેલનો પણ વેપાર કરે છે, રાજભવાની ધારદાર તેલ. જો ભાઈ એનું નામ પણ જોવા મળ્યું બેનરમાં, હંસાબેન ભરતભાઈ રાવળ, ગામ બગદાણા.
સેવા કરીએ ને જેમ સેવા કરીએ 100 રૂપિયામાં દઈએ, 110માં વેચીએ તો અમને 10 રૂપિયા મળે, ને અમે સેવા કરીએ એ રીતની સેવા જ કરીએ છીએ.
અને મિત્રો હવે તમને હું ચોખવટ કરી દઉં છું કે હંસાબેન ભરતભાઈ પરમાર છે એ અમારા વેવાય છે.
અમારી દીકરી છે.
તમને કદાચ ખબર નહીં હોય કે હંસાબેન ભરતભાઈ પરમાર કોણ છે એમ. હંસાબેન ભરતભાઈ પરમારના ઘરે અમારી દીકરી આપેલી છે, એટલે હું તમને આ બધા આ દુકાન બતાવું છું.
ના, અમારા ભાણાભાઈ છે જો.
જો અમારા ભાણિયાભાઈ છે,
પૃથ્વીભાઈ.
પૃથ્વીભાઈ,
હા હા,
પૃથ્વી પરમાર.
પૃથ્વીભાઈ પરમાર.
ઘોડાવાળું લઈ લેજો ગરીબ સારું.
અને બાજુમાં જો અમારા ઠંડા ઠંડા માં મેલડી કૃપા આઈસ્ક્રીમ ગોલા. સીતારામ કાકા કેમ છે? સારું?
હારો હો.
હું ગોળાનો શું ભાવ રાખ્યા?
20 વાળી, 30 વાળી, 50 વાળી, 100 વાળી.
એટલે તો તમારે અહીં બહુ સસ્તી વસ્તુ હું હે.
હા,
જો ભાઈ ઠંડા પીણા માટે પણ અહીંયા બગદાણામાં આપણે બાપા સીતારામ માં મેલડી આઈસ ગોલા એવા. તમારું નામ કાકા?
એ રેવા દે, હું લઈ આવું ને જાય.
મારું નામ સુરેશભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા.
સુરેશભાઈ. જો સુરેશભાઈની દુકાન છે અહીંયા, સુરેશભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા બગદાણામાં આઈસ્ક્રીમ ગોલાની અહીંયા લારી હાંકે છે.
સુરેશભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા.
બહુ ફેમસ છે બગદાણા, મોટા મોટું નામ છે. એવા સુરેશભાઈની દુકાન જો અમે ગોળા ખાવા માટે આવ્યા છીએ. ભરતભાઈની બાજુમાં જ તે દુકાન છે, સુરેશભાઈની દુકાન. તો જો આવું છે મિત્રો બગદાણામાં અત્યારે.
તારા ગાવાથી પધારજો હોય છે.
હા, કારક બગદાણામાં પધારો તો સુરેશભાઈની દુકાને, સુરેશભાઈની ગલ્લે ઠંડા પીણા માટે પધારજો વાલા.
હા હા, આવી આવી લઈ જાઓ.
જો અમારા ભાણિયાભાઈ રમે, લ્યો આવું ને બેટા. હે
મામાને ઘરે આવવાનું છે બેટું?
હાલો હાલો
મામા.
હાલો, તૈયાર થઈ ગયા બેટા, હાલો. તો જો અમારા ભાણિયાભાઈ રમ્યા છે, ભાણિયાભાઈને તેડવા એમાં આવ્યા છે બગદાણા.
મામાને ઘરે આવું છે બેટું?
હાલો, કપડાં બદલી નાખો બેટા. હાલો, એ આમ જો પૃથ્વી.
જો બોલાવે.
હાલો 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 હાલો.
હું એવું છે? કોણ એવું કર્યું? કોણ એવું કર્યું?
હાલો, તો આપણે નીકળીશું ને હવે?
હાલો.
હે?
હાલો, પાણી લઈ લો. હાલો.
તો હાલો ભાઈ મિત્રો, હવે અમારે ભાણિયાભાઈને લઈને અમે હવે નીકળી છીએ. આપણે મળશું હવે લાખણકા.
આવજો, આવજો કહી દે.